વડોદરાના બાજવા ગામ ખાતે છવ્વીસ નવેમ્બર રાષ્ટ્રીય બંધારણ દિનની ઉજવણી કરવામાં આવી, કે જેમાં બાજવા ગામ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા દ્વારા સંકલ્પ ભૂમિ સુધી સંધિ સંવિધાન પોથી ગૌરવ પદયાત્રા અનેક રાજકીય મહાનુભાવો તેમાં જોડાયા હતા. સંકલ્પ ભૂમિ ખાતે સંવિધાન પોથીને પુષ્પ અર્પણ કરાયા, તમામે સંવિધાન અંગેના શપથ લીધા હતા. ત્યારે આ પ્રસંગે વડોદરા જિલ્લા ગુજરાત પ્રદેશ મંત્રી દિનેશભાઈ રોહિત, મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, એસસી મોરચા પ્રભારી બુધાભાઈ મહિડા, વડોદરા તાલુકા મહામંત્રી સરદારસિંહ રાઠોડ, બાજવાના સરપંચ રોમલબેન પટેલ, આરોગ્ય સમિતિ ચેરમેન અને વડોદરા જિલ્લા અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ નરેન્દ્રભાઈ રોહિત, સૂચિત જાતિ મોરચો શૈલેષ રણોલિયા, ગ્રામજનો તેમજ વડીલો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મહેન્દ્ર સોલંકી, વડોદરા.
ગુજરાતના પનોતા પુત્ર અને આ દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે બાબા સાહેબને સાચી શ્રદ્ધાંજલિ આપવા અને દેશમાં બંધારણની કિંમત સમજાય એના માટે છવ્વીસમી નવેમ્બરને બંધારણ દિવસ તરીકે બે હજાર પંદરમાં જાહેર કરેલ છે અને આજે સમગ્ર રાષ્ટ્રમાં છવ્વીસમી નવેમ્બર બંધારણ દિવસ નિમિત્તે યોજાય છે. એ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે છવ્વીસમી નવેમ્બર બંધારણ દિવસથી છ ડિસેમ્બર બાબા સાહેબની નિર્વાણ દિન સુધીના કાર્યક્રમો આપવામાં આવ્યા છે અને એ કાર્યક્રમ અંતર્ગત આજે બાજવા ખાતે અમારો વડોદરા જિલ્લા ભાજપનો અનુસૂચિત મોરચાના અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો છે. એ નિમિત્તે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન છે. સાથે સાથે બંધારણનું જાહેર લોકોમાં મહત્ત્વ સમજાય એના માટે ગૌરવ યાત્રા છે અને અમારા પ્રદેશમાંથી ઉપસ્થિત દિનેશભાઈ પણ એનું મહત્ત્વ સમજાવશે, માર્ગદર્શન આપવાના છે. એ સિવાય છથી આજે છવ્વીસથી છ સુધી અનેક કાર્યક્રમો દરેક તાલુકા લેવલે, મંડળમાં પણ એનું આયોજન કરવામાં આવ્યું છે. નિબંધ હોય, વક્તૃત્વ સ્પર્ધા હોય, જ્ઞાનગોષ્ઠી હોય કે બ્લડ ડોનેશન કે સેવાકીય પ્રવૃત્તિઓ હોય, એ રીતે અનેક કાર્યક્રમો છે. અને છ ડિસેમ્બરે બાબા સાહેબની જ્યાં જ્યાં મૂર્તિઓ છે, પ્રતિમાઓ છે, એને સાફસૂફી અને પુષ્પાંજલિનો કાર્યક્રમ છે અને આ રીતે આખા સમગ્ર દેશમાં આ કાર્યક્રમની અમે ઉજવણી કરી રહ્યા છીએ.
ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચો બરોડા જિલ્લામાં ભારતનું સંવિધાન છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસની અંદર ભારતના વડાપ્રધાન અને આગેવાનોને આપણને બાબા સાહેબે અર્પણ કરેલું હતું. એના ભાગરૂપે આજે બરોડા જિલ્લામાં બાજવા ખાતે ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત મોરચા વતી એક બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે ગૌરવ યાત્રા પણ કરવામાં આવી છે. તદુપરાંત બાબા સાહેબના જીવન ચરિત્ર વિશે એમની માહિતી પણ આજરોજ આપણને આપવામાં આવશે. ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચો જ્યારે દેશ આઝાદ થયા પછીની ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યારે આવી છે ત્યારે બાબા સાહેબના પરિવાર દીઠ ગુજરાતની અંદર બાબા સાહેબના પરિવાર દીઠ સરકારની તમામ યોજનાઓ જે છે એ અમલમાં મૂકવામાં આવી છે. નરેન્દ્રભાઈ દેશના વડાપ્રધાન બન્યા પછી જે પંચતીર્થ યોજનાઓ જે છે, જે બાબા સાહેબ જ્યાં એમણે અભ્યાસ કર્યો છે, મહુમાં જન્મ લીધો છે, નાગપુરમાં દક્ષિણા લીધી છે, ત્યાં પાંચસો કરોડથી પણ વધારે રૂપિયા ખર્ચી અને નરેન્દ્રભાઈ મોદીની સરકારે આ પંચતીર્થની સ્થાપના કરી છે. સાથે સાથે છઠ્ઠી પંચતીર્થની બરોડા ખાતે સંકલ્પ ભૂમિ સો કરોડ કરતાં પણ વધારે એના ગ્રાન્ટ ફાળવી અને સંકલ્પ ભૂમિનું પણ એક મંતવ્ય પ્રમાણે જ્યાં બાબા સાહેબે જે સંકલ્પ લીધો હતો ત્યાં પણ સો કરોડની ગ્રાન્ટ ફાળવેલી છે. ભારતીય જનતા પાર્ટી હર હંમેશા બાબા સાહેબના વિચારોને વળગી રહેલી છે અને એમના અનુમાર્ગે નરેન્દ્રભાઈ મોદી સાહેબ ચાલી રહ્યા છે. એ જ રીતે ભૂપેન્દ્રભાઈ પટેલ આ દેશના અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સરકાર પણ આ અનુસૂચિત જાતિના લોકોને સાથે લઈને ચાલે છે. એવી અસ્તુ. જય ભીમ, ભારત માતા કી જય.
આપનું શુભ નામ?
દિનેશભાઈ રોહિત, પ્રદેશ મંત્રી, ગુજરાત.